Vande Mataram ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડંખેડા ગામે છેલ્લા ચોવીસ કલાકમાં દીપડાએ બે જેટલા પશુનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ. વાઘોડિયા તાલુકાના દેવકાંઠાના દંખેડા ગામે વિવિધ જગ્યાએ દીપડાએ છેલ્લા ચોવીસ કલાકમાં બે પશુનું મારણ કર્યાની ઘટના બની છે, જેમાં દંખેડા ગામે ખેતરમાં બાંગેલી મંજુલાબેન ગણપતભાઈ પરમારની ચાર મહિનાની પાડીનું મારણ કર્યું છે, જ્યારે દેવનદી કાંઠેથી જયંતિભાઈ દેવજીભાઈ પરમારની દોઢ વર્ષની પાડીનો શિકાર કર્યો હતો. દીપડાએ છેલ્લા પંદર દિવસમાં ત્રણ પશુનો ખાત્મો બોલાવ્યો છે. વાઘોડિયાના દેવનદી કિનારે આવેલ દંખેડા ગામની સીમમાં ચાર પગાના આતંકને લઈ પશુપાલકો અને ખેડૂતોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. દંખેડા ગામની ઘટના અંગે ગામના સરપંચ શૈલેષભાઈ થકી વન વિભાગને જાણ કરતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. વાઘોડિયા દેવકાંઠા વિસ્તારમાં દીપડાનો આતંક યથાવત મળતા દીપડાને પાંજરે પૂરવા પંથકમાં ઘણા સમયથી માંગ ઉઠી છે. તાલુકામાં પસાર થતી દેવનદી કાંઠાના વ્યારા, મુવાડા, વાલવા, સાંગાડોલ, આશા, ફલોડ અને દંખેડા સહિતના ગ્રામજનો દ્વારા પાંજરા મૂકવાની માંગ ઉઠી રહી છે.